Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિંગવડના રત્નેશ્વર મહાદેવ મંદિર તથા ભમરેચી માતાના મંદિર ખાતે સાંસદ તથા કાર્યકરો દ્વારા સફાઈ કરવામાં આવી. આજે આખા દેશમાં બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય અને તે લાંબા સમય બાદ ભગવાન રામ બિરાજમાન થવાના હોય ત્યારે આખા દેશમાં ભક્તો દ્વારા ખૂબ જ ભક્તિભાવથી યથાયોગ્ય કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ ધાર્મિક સ્થળો પર સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા અભિયાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તે બાબતે તારીખ સોળ આજ રોજ સિંગવડ તાલુકાના સિંગવડ મુકામે રત્નેશ્વર મહાદેવ મંદિર તથા ભમરેચી માતાના મંદિર ખાતે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, સિંગવડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહુનિયા, નારસિંહભાઈ પરમાર, તાલુકા પંચાયતના સભ્યો, સિંગવડ તાલુકાના સરપંચો, મહામંત્રીઓ અને કાર્યક્રમમાં R S R Bhabhor arts કોલેજના વિદ્યાર્થીઓ તથા પ્રોફેસરો આ કાર્યક્રમમાં જોડાયા હતા. અને સવારે દસ વાગ્યે સાંસદ જસવંતભાઈ ભાભોર તથા કાર્યકરો દ્વારા રત્નેશ્વર મહાદેવ મંદિર અને ભમરેચી માતાના મંદિરે ફિનાઇલ નાખી, પાણી નાખી મંદિરોને ધોઈને સ્વચ્છ કરવામાં આવ્યા હતા. ત્યારે મંદિરની આજુબાજુના વિસ્તારમાં પણ કચરો સાફ કરીને સ્વચ્છ કરવામાં આવ્યું હતું.